એ વની પાછો કેનો ફોન આવ્યો? આન્યો બોનો. અચ્છા, મજા કરવાનું છે એમ? હા, તો પહોંચી જાય. એમાં શું વળી પૈસા મળે, પૈસા આલવા પડશે. જુઓ કાયદેસર ત્યાં પછી 50,000 તો થાય યાર. એક મજા હોય બરાબર છે, પણ આ તો બે બે મજા હાથી કરવાની છે, એટલે 50,000 આવી જજો. મજા તમારે બે થઈ જાય હોત ત્યાં, બરાબર? હા, બરાબર. મેળા અહીંયા વની પાછો ચિયાનો ફોન આવ્યો? શાના નવા નંબર લાગતા. આન્યો કોણ? એ ભાઈ કોઈ નથી, મારું નામ આપજો છે. તમે કોણ બોલો છો? કોણ? અને એ ધમકી ના હોય, હું તારે ધમકી આનું. જો મારું નામ નાખી કહીજો પાછો, હું આમાં ગામનો Lukho Don છું. ઓવે હે Lukho Don હોય તો એના કહે. અરે આપણે આવું ચો બોલે છે તો પમા હતા હું ને રોજ ને આવ્યો ને તો જો આ નહીં જ બેઠો, ખાની કાઢવાની જ છે ભાઈ. ફોન કટ કટ કર. ત્યાંની પછી અમે કોઈ બાતચીત નહીં કોઈ પમામ તો એવા પમાને જિંદગી ભર યાદ રાખીએ કે ના કે હતો Lukho Don હતો એમ ગોમન્યો. બાકી પમામ તો કોઈ બાતચીત તો મેકતા જ નહીં વાળા. એક દરનું હરિયમ આવે એ વાળી હાજુ થતું જ નહીં કે. અહીંયા તારી કૂતરું બૂતરું નહીં નાખતા, અમને ધૈરી નોખ છે. આ તો પાછી ગોમના રાજા છે, કોઈ કૂતરાના રાજા નહીં. Lukho Don એમને એમ નહીં કહેવાના તો ત્યાંની પછી ત્યાં તો મને ગમે ગમે મારા આજે પણ તો પાઈ જેવું છે, કશું બાકી નહીં રાખું. ત્યાંની પછી કોઈ અમે મગજના ફરી નાખે એમને એમ નહીં કહેતા હતા પેલા દાદા. હા, હવે નૂન પર નહીં જશો ને, હવે મને શરી કાઢવા જો ન્યા કરવાની ન્યા કર પછી નાખો છો નહીં આજ જો ગમે.
ઓય રેવરાય જ નહીં. આખો દાડે લોહી પીજી, ઘડી વારનો સફારો જ નહીં, મારે રહેવું જ નહીં. હવે જા, હવે હું તો આ હેડ્યો.
અને પછી એક તો ગોમમાં નીકળ્યા છે, એ ભમાવા જ નીકળ્યા બધાને.
આ છાનો ખરાબ બપોરે ગયા આકલો ખૂટો મેલ્યો છે હોય.
એ કયો એને? એ ઉઠ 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 પોતા કયો છે ને?
એક તો કંટાળીને હેડ આવે. શું છે ખાપડી મુઠા
એ કાપડી મુઠો ના કહેવાય ને કે પાછો ભમાયા ચાહું નહીં હતો.
ડાયરેક્ટ હેલી હેલી ચમ ભમાઈ મને? એટલે
તે મને ચમ ધક્કો મારીને પાયો કે
હું મારા રસ્તે હેડ્યો તો તું એને આપજો છે મને.
તું મને આપજો છે.
તું જાજે લે, હું એક તો કંટાળીને હેડ્યો છું બસમાં.
અને એમ છે ને, આજે જો અમે બે ત્રણ વેતારી પછી મારે બીજું કોઈ નહીં. નામ છે મારું લુખો દાદુ. એક કિસ્સે એ હા કાઢી નાખો.
લુખા દાદા નામ છે તમારું? ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ છે, માફ કરજો.
તારે કદી નોમ આપજો છે
મેં વાપર્યું નહીં નામ તમારું કજી, પણ આજ વાપર્યું.
નહીં આપજો? હવે માર નજરે ના થતો ને જીવતો ને મેલું.
હા, માફ કરજો, ભૂલ થઈ ગઈ.
હા તો જતો તને કઈ ત્યાંની પછી હવે તો ભમાવા જ પેલા છે. તો એટલે હેજે આવ્યું છે કે આવા એક છાપે 50 હોય એવા ને એવા આવે છે પાછા. મને હવે સારી મેળવા જઈ. આ બાજુ ભાઈ બીજો આવે તો બીજાને પાવું એમ કોઈ.
આમ તો આરો લુખા ડોન મને કોમ આવે એવો માણસ છે, જેમ કે મારે એમથી ગરમી ના કરાય, કોન્ટેક્ટ કરવો જ પડે. ગમે એ સમયે મને કોમ તો આવી જ જાય. હું બોલાવું પાછો. એ ડોન સાહેબ, ઓ ડોન સાહેબ, અમારજો.
જો છે તારે વળી શું હોય છે પાછું? તાને તો બધું થઈ જાય.
ડોન સાહેબ, જે થઈ ગઈ ભૂલ કરજો, મારી ભૂલ થઈ ગઈ, જે બોલ્યો તમે માફ કરજો મને.
ઊભો હે તમને વળી માફી માંગવા પાછો ભાઈ?
હું શું કહું છું સાહેબ, આપણો તમારો કોન્ટેક્ટ નંબર આલો ને મને.
હા બોલ. અમારો કોન્ટેક્ટ નંબર તમારે વળી શું કરવો છે?
તમારે કોમ આવે, તમે મને કોમ જેવા માણસ લાગ્યા એટલે.
એવું ના વાંધો.
હા, એવો લો.
ના મારો નંબર છે હો.
હા
તમે તાર ગમે ની મેં તો થાય ને તો ફોન કરજો.
હા
આ લુખો દાદો એની ઉભા રહે પણ એ હો.
હા, ઓતો ને તમારે જે જોતા હશે 25-25 50,000 રૂપિયા તમને મળી જાય હો.
હા એમ, હા એમ આની જે નક બાકી એમને કોમ નહીં કરતો.
હા,
કરો મારો દાબીન.
એટલે ચમ છે કોપરેશન નથી આવતું?
હવે મારો હવે થાય, હવે થાય.
ફોરે ફોરે તો હું કોપરેશન લાવું.
હા, અહીંયા છોડવા નહીં આવતું, તમે કિક મારો.
તારે કિક મારો.
હોવે.
લે ઉપડ્યું. લે ચિયો તું કોણ?
એટલે હું પેલા નેસ કૂટીને આવ્યો છે, આ બીજો ચિયો એવો ને એવો આવ્યો વળી.
હું દસુભા.
શું પાયો? બધા આવા ને આવા હોમાન હોમાં પટકોય છે. ઓ કાકા, તમારું નામ શું છે?
બોલો. મારું નામ દસુભા.
દસુભા નામ છે.
તું તવો કર્યાવણો જા ને ભાઈ,
તમે શાંતિ રાખો
શાંતિ જ છે.
હો.
હા, આ જોઈ લે, દેખે.
એ તો હા દેખ, તમે
ફોન આવ્યો છે, બોલ. હા, હું dasubha ડોન બોલ્યો. બોલ ભાઈ, એનો જો તવો ફાડવાનો.
એટલે મને તો તાકાત કેટલી છે, મને તો 2000નો ફોને તોડી નાખ્યો અને કેટલા ડોન ભર્યા છે.
બોલ.
એમ તો મને તો પેલા આવતો તો અમે ડોન મળ્યો, હવે આવ્યો તો ડોન મળ્યો. હવે
તું ને કઈ લ્યા, તાચી રે, તું તાચી રે, તું તાચી રે, હજી તો છે ને.
સારો હતો ને તો તમે હાલ શાંતિ રાખો તો હું થોડોક મને ટાઈમ આલો, હું જોઈ લે હોય તો હો.
હા, ટાઈમ છે, જિંદગી કાઢી નો ટાઈમ ટાઈમ હતો.
હા વાંધો નહીં. મારો બેટો આજ તો આખો દાડો મારો તો આપચમ આપચમ જ જોશે. પેલા દસુભાઈએ એક થાપ છોડી છે, પણ એને તો એવો બદલો આલવો છે ને કે આખી જિંદગી યાદ રહે એને તો. નંબર પેલા લુખાડોનને ફોન કરવા છે, એ જ કોમ કાઢશે મારો, બીજો કોઈ કોમ નહીં કાઢે અમે. હલો,
હા બોલો.
હા લુખાડોન બોલ્યા?
હા હવે હું બોલો બોલો કોણ?
આપણે પેલા નતા ભેગા છે,
વાણી છે મન તો દા 25 જણા ભેગા થાય છે.
આપણે પેલી પોસ્ટ 25ની વાત કરી હતી ખબર છે?
હમ.
એ મોણા બોલું હું
હા બોલો બોલો બોલો, શું કામ હતું?
તો એક હોપારી આલવી હતી મારે.
હા તે હોપાની આવ્યું તે.
ઓવે
હા તે આની છે, આમાં શું શું ભાવની છે?
હોપારી નહીં કહેતો, મર્ડરની આલવી, મર્ડરની.
તો અચ્છા, મદદ કરવું છે એમ ને?
હા
હા તો કરી દઈએ, ચો ના પાડી, પૈસામાં આવી જજો.
પૈસા તો મળી જાય,
હા એમ તાર
પણ એ તમે ચો ભેગા થાવ કહો, મને આવો હારું ભરું
તમે કોને મારી ઓફિસે આવી જાઓ.
તમારું ઓફિસ છે.
હા મારી ઓફિસે હું બેઠો છું, ત્યાં આવી જાઓ તમે તાર.
હારું હેડો, એ હારું હો, એ હા.
ચાલો તાઓ. યા યા.
એટલે આ ભૂલ તો કરી મેં જબર. વાહ, લુખાડોનને એડ્રેસ તો પૂછ્યું ને, હું એડ્રેસ વગર તો ચો જાહો તાર. હવે વળી ફોન કરવા જો મન તો. હાલો,
હા બોલો, વળી શું રહી ગયું?
એટલે હું તમારે એડ્રેસ તો પૂછવાનું ભૂલી જ ગયો.
એડ્રેસ?
હા,
એડ્રેસ તો લુખોદરનું ઝૂંપડું.
લુખાડોનનું ઝૂંપડું નહીં આગળ આવવાનું ને મારે.
આવી ગયા. હવે આપણે નોંધ માથા જ છે આપની ઓફિસ.
એ હારું હારું હેડો હો.
હા આનું એ ઓકે.
એ હા હા.
પરિવર્તન પાછો આ આયો, મારું બે તકલીફ પડે છે. હવે ના હોય ને તો મને આમ કાઉન્ટર ગોઠવાઈ ગયો કે પછી ગમે એમ બેહીનું એ જોઈ. આજે પેલા આબાનું કીધું એ શીખશે ને અહીંયા પછી હીરો હાથ આવે ને તો મારે અંક પૈસાનું કામ થઈ જાય એમ. હવે તો મદદ કરવા હારું બેસા જ છે પાછા. આવી ગયો કે આ ભાઈએ પાછો.
આ બેઠા કે
આ પોતે ખાપતો દાદો છે, બોલો.
ચમ છો, શાંતિ છે ને?
હા બોલો.
હવે મેં તમને ફોન ઉપર જણાવ્યું છે બધું.
હા જણાવી જોવાનું મેં.
તો હવે હું શું કહેતો હતો, એનું નામ શું છે તમને ખબર છે?
હા કો. ના, એનું નામ મને ખબર નહીં.
નામ છે દસુભા,
આ દસુભા હોય તો એના કે
પણ એ તમારે કોઈ માથા પારી જ મોણ જ છે પાછો.
અહીંયા ગમે તો માથા પાડે હોય તો મારા આગળ કોઈ ના આવે. લુખો દાદો એમને નહીં કહેવા હતા ગામમાં ત્યાં ને.
એવું છે એમ? તો હું આપણે બેન મુલાકાત થઈ ને, એટલે હું હેડ્યો તો વસમાં રસ્તામાં જતો હતો, એટલે રસ્તામાં મને ભેગો થયો તો હું નેસું કાઢીને જતો જ તો કોને, એટલે ડાયરેક્ટ હું તો આપચો એને મેં માફિયા માજીને પાયન, પણ એને બે ત્રણ થાપો વળગાડીને જેમ તેમ રમણ ફોન બોલતા હતા.
હા હા તે પતે. હા હા હા. હવે મારે તાર તો ને અપાવો તું સીધી પાંચની વાત કર. ચો છે એ દસુભા?
આપણે હાઈવે ઉપર એની ઓફિસ છે, એ ઓફિસે રહ્યા અને એને ઓફિસે હાજર જ હોય છે, બરાબર?
હા બરાબર. હા હમ.
એટલે તમે તમારું પેમેન્ટ છે ને ઓનલાઈનમાં કરાવી દેવો, એટલું કોમ તમે પટાઈ નાખજો.
હા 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 નું તો તું જતો રે, કોમ પતી જાય, કોમ પતી તને ફોન કર્યો, પૈસા નો જ જજે મામા.
હા વાંધો નહીં હો.
હા હા જા.
એ હા, અને હું શું કહેતો હતો, મારું નામ આબુ ના જોવે બસ તાર.
હા તાર નોમ ને આ બાજુ જા. હા હા હવે વાત આ દસુભા જો, દસુપાના બે ત્રણ મેટલ માર્કને આવી, પણ હું જો નહીં, પણ હાલા તો દસુપાન પાડી જાવ. દસુપા એટલે શું? દસુભા કોઈ મોટા દાની ટોપ છે? તો દેખાતો નહીં. હવે મને જવા દે. અહીંયા તારી હવે ખબર પડી જ શું? આ તો નાઈ જો નાગે છે મને તો હવે એવું જ લાગે છે. હા ના, આ તો તાવ મારી કદાચ બહાર તો ઊંચો હોય તો મને જોવા દે. આ ઊંચો હવે તારની વાત. હા હવે મને હથિયાર ના અવાજે માની. હા બરાબરની ધ્યાન આવે ને પછી એને વાત. એમને એમ કોઈ એમને એમ પેલી હોપાઈ નહીં રહેતા હોય ચાલે. આ તો આજે હારી હતાથી. હા આ તારી ધાતો દબચી છે એની વાત છે. આ તો ને આનું કામ તો પૂરું. હે.
હા તો હોતા હે એમ એમ કોઈ ડોન નહીં હોતા સારા જો. એ તો હવે કહેજે ને ધોઈ નાખવાની છે. હવે પેલા ફોન કરવા છે કે તો મારું ઓનલાઈન પેમેન્ટ. હાલો,
હા બોલો ડોન સાહેબ,
હા તારું કામ થઈ ગયું તો ઓનલાઈન પેમેન્ટ કરી જાય 25,000.
કોમ થઈ ગયું છે ને?
હા પૂરું કરી નાખું.
હા તો ઓનલાઈનમાં પેમેન્ટ નાખી દઉં છું હો.
હા નોસી છે તારે 25,000 નોસી જાય ને તારી મદદ થઈ જાય જોજે પાછો.
એ હા હારું. અરે ના કેવું પડે ડોન સાહેબ.
હા એમ એમ.
એ હા.
હવે કોમ પતી ગયો. આ તો શોખ એમ રાત પાસે જતો જો હવે મજા આવે.